તો અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરી લઈએ તો અત્યારે હાલ મળતા સમાચાર પ્રમાણે સાબરકાંઠામાંથી કોંગ્રેસના એક નેતા Rajendrasinh Kumpavat રાજીનામું આપે તેવી શક્યતાઓ છે. સાબરકાંઠાથી જ અત્યારના સમાચાર, પરંતુ હવે કોંગ્રેસને લઈ અને સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી રાજીનામું આપી શકે છે. હાલ સાબરકાંઠા કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીની બેઠકમાં તેઓ ગેરહાજર રહ્યા છે અને ત્યાંથી જ તેમના રાજીનામાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. કોંગ્રેસના નેતાઓના સંપર્કથી અત્યારે હાલ Rajendrasinh Kumpavat દૂર જોવા મળી રહ્યા છે. રાજેન્દ્રસિંહ કુંપાવતને ભાજપમાં લાવી અને નવો દાવ ખેલવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર હોય તેમ લાગી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે Rajendrasinh Kumpavat અને તેઓ હવે કેસરીઓ ધારણ કરે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે અને તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું પણ આપી શકે છે. આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી રાજીનામું આપે તેવી શક્યતા અને એનાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, શું વિગત?
હજી ચોક્કસથી ધ્વની વાત કરી શકાય કે જે ભાજપના ઉમેદવાર હતા ભીખાજી ઠાકોર, જે સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભાજપે તેમને ઉમેદવારી આપી હતી અને ત્યારબાદ તેમનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જોવા મળ્યું છે કે પોતાની જે ઉમેદવારી છે પરત ખેંચવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ભાજપ છે તે એક નવો દાવ રમી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે વાત કરવામાં આવે તો સાબરકાંઠા કોંગ્રેસના એક સિનિયર દિગ્ગજ નેતા કહી શકાય Rajendrasinh Kumpavat, જે પ્રદેશના મહામંત્રી પણ રહી ચુક્યા, મહામંત્રી હાલમાં છે, તે પણ ભાજપમાં જોડીને કેસરીઓ ધારણ કરે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે તુષાર ચૌધરી જે સાબરકાંઠા લોકસભાના અત્યારે હાલના ઉમેદવાર છે, તે તુષાર ચૌધરીની જે બેઠક ચાલી રહી છે તે બેઠકની અંદર જે સાથે વિધાનસભા આવે છે તે વિધાનસભામાં જે કોંગ્રેસના ધારાસભ્ય છે અને જે પૂર્વ ધારાસભ્ય છે તે તમામે તમામ લોકો હાજર જોવા મળી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રાજેન્દ્રસિંહ કુંપાવતની છે તે સૂચક ગેરહાજરી જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે જે સૂત્રો પ્રમાણે જે વાત કરવામાં આવે તો જે માહિતી મળી હતી, જે પ્રમાણે સૂત્રો સાથે વાત થઈ હતી તે પ્રમાણે સૂત્રો કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતાઓએ અનેક સંપર્ક પણ રાજેન્દ્રસિંહ કુંપાવતનો કર્યો હતો, પરંતુ રાજેન્દ્રસિંહ કુંપાવતનો સંપર્ક નથી થઈ શક્યો અને Rajendrasinh Kumpavat ગઈકાલ સુધી કોંગ્રેસની બેઠકોમાં હાજર જોવા મળતા હતા. વહેલી સવારથી જ તેમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે, પરંતુ રાજેન્દ્રસિંહ કુંપાવતનો સંપર્ક નથી થઈ રહ્યો. એટલે ક્યાંક ને ક્યાંક જે તર્ક વિતર્ક જોવામાં આવે તો રાજેન્દ્ર કુંપાવત સાંજ સુધીમાં રાજીનામું આપીને કેસરીઓ ધારણ કરે તો નવાઈ નહીં.
જી, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, જે રીતે સાબરકાંઠામાં અત્યારની હાલની સ્થિતિ છે, ભાજપ ખેલ પાડે તો નવાઈ નહીં, જે રીતે રાજીનામાની વાત કોંગ્રેસમાંથી સામે આવી રહી છે, શું લાગી રહ્યું છે?
ધ્વની, સાબરકાંઠા જિલ્લાના અગરહરોડના નેતા કહી શકાય તેવા રાજેન્દ્રસિંહ કુંપાવત પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ છે અને હાલમાં ભાજપ તેમનો સંપર્ક કરી રહી છે. છેલ્લા 2 દિવસથી ભાજપ તેમનો સંપર્ક કરી રહી છે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા કોંગ્રેસની લોકસભા બેઠક માટે તુષાર ચૌધરી અને રાજેન્દ્રસિંહ કુંપાવતનું નામ ચાલુ હતું, જેમાં ચૌધરીને ટિકિટ મળી હતી, જેમાં રાજેન્દ્ર આ સમગ્ર મામલે આજે રાજેન્દ્રસિંહ કુંપાવતનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમને પૂછવામાં આવ્યું હતું તો તેમણે સીધું જ જણાવ્યું હતું કે જો ભાજપ તેમને ટિકિટની ઓફર કરે છે, તેમના નામની ટિકિટ જાહેર કરે છે, તો તેમને ભાજપમાં જોડાવાનો કોઈ વિરોધ નથી, તેઓ ભાજપમાં જોડાઈ જશે. પણ એ ભાજપમાં જોડાતા પહેલા ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠા લોકસભા બેઠક માટે તેમનું નામની જાહેરાત કરવી પડશે, તેમની ટિકિટ જાહેર કરવી પડશે, ત્યારબાદ જ તેઓ ભાજપમાં જોડાશે. બાકી ભાજપમાં જોડાવાની વાતે તેમણે રદિયો આપ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓ તેમના સંપર્કમાં છે ખરા, પરંતુ હાલમાં તેઓના જણાવ્યા મુજબ જો ટિકિટ જાહેર થાય તો જ તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાશે, નહીં તો કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર તરીકે તેઓ ચાલુ રહેશે.
જી બિલકુલ. ક્ષિતિજ, જ્યારે અહીંયા કહી શકાય કે ભીખાજીએ કહી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના, ત્યારે અન્ય નામો પણ ચર્ચામાં જોવા મળી રહ્યા હશે, ત્યારે તે અંગે અત્યારે હાલ શું અપડેટ મળી રહી છે?
ભીખાજીએ ચૂંટણી લડવા માટેની ના પાડી છે, પોતાના અંગત કારણોસર ચૂંટણી લડવાની ના પાડી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં મહેન્દ્રસિંહ બારૈયા કહી શકાય કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવેલા છે, તેઓ પણ લાઇઝનિંગમાં હતા. તેઓ પ્રફુલ પટેલને આગળ કરી તેમના ગોડફાધર બનાવી અને ટિકિટ માંગી રહ્યા છે. બીજી તરફ ઈડરમાં અશ્વિન પટેલ નામના ભાજપના હોદ્દેદાર છે, તેઓ પણ ટિકિટ માંગી રહ્યા છે. વનરાજસિંહ ચૌહાણ, ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિતના નામો ચાલી રહ્યા છે. તેમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ અત્યારે અગ્રહરોડમાં ચાલી રહ્યું છે. તેઓ યુવાન છે, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર છે અને લાંબા સમયથી તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. ઉપરાંત લોકસેવાના કામો કરી રહ્યા છે. સાબરકાંઠાની અરવલ્લી જિલ્લામાં તેમનું સારું પ્રભુત્વ છે. તો ભાજપ ઓછી ઉંમરના, 27 વર્ષની ઉંમરના છે, તેમને કદાચ ટિકિટ આપે તો પણ નવાઈ નહીં.
જી આભાર ક્ષિતિજ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.